બનાસકાંઠાના ભાભર તાલુકાના કપરૂપુર ગામની પીડિત યુવતી ન્યાય માટે નાયબ પોલીસ અધિક્ષકની કચેરી દિયોદર ખાતે પહોંચી. બે મહિના અગાઉ લગ્નની લગ્નની લાલચ આપી અબાસણા ગામના યુવકે કર્યું હતું અપહરણ. ભાભર તાલુકાના કપરૂપુર ગામની પીડિત યુવતી ન્યાય માટે દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે પહોંચી હતી, જેમાં પીડિત યુવતીએ આક્ષેપ સાથેની લેખિત ફરિયાદ આપવા આવેલ યુવતીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા આક્ષેપ કર્યો હતો કે ભાભરના અબાસણા ગામનો અલ્પેશ ઠાકોર નામનો ઈસમ લગ્ન કરવાના ઈરાદે ભગાડીને લઈ ગયો હતો. તે સમયે અન્ય ઈસમ પણ હાજર હતો, જેમાં પીડિત યુવતીને ગાંધીનગર ખાતે કોબાવાળા રોડ પર શોપિંગ સેન્ટરમાં દુકાન ભાડે રાખી યુવતીને પહેરે પહેરેલ ચાંદીના કડલા અને તોડીઓ વેચી સિલાઈ મશીન લાવી ટેલરનો ધંધો કરતા હતા. જેમાં એક મહિના પછી નાની વાત પર બોલાચાલી થતાં અલ્પેશ ઠાકોર નામના યુવકે યુવતીને ધમકી આપી હતી અને તે પરિણીત હોવાનું જણાવી ધમકી આપી હતી, જેમાં અવારનવાર બળજબરીપૂર્વક શરીર સંબંધ પણ બાંધતો હતો. જેમાં બે દિવસ અગાઉ આરોપીની ઝાડમાંથી છૂટવા માટે મોબાઈલથી તેના પરિવારને જાણ કરતા પરિવારજનોએ યુવતીને છોડાવી હતી.
કપૂરપુરથી લઈ ગયા, દિયોદરથી મને ગાડીમાં લાખી પોપટભાઈ ઠાકોર, વિજય માળી, ગણપતભાઈ ઠાકોર, અલ્પેશભાઈ ઠાકોર બધા મને લઈ ગયા.
જેમાં યુવતીએ લગ્ન સમગ્ર બનાવ વિશે વાત કરતા પરિવારજનો યુવતીને લઈ ન્યાય માટે દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે પહોંચ્યા હતા.
ત્યાંથી ગાંધીનગર મને લઈ ગયા ને દુકાનમાં પૂરીને રાખતા હતા. ત્યાં મને નશાની ગોળીઓ આપતા હતા, મારી જોડે સંબંધ બાંધતા હતા, બળજબરીથી મારી જોડે સંબંધ બાંધતા હતા. અને તે પણ મને લઈ ગયા અને મને નશામાં ત્યાં જ રાખતા હતા અને મને નશામાં રાખતા હતા, ગોળી ગળાઈ અને મારી જોડે લોક મારતા હતા. અને મને કોઈ સમય નહોતો, પણ મારી મમ્મીને પછી મેં ફોન એ ફોન ભૂલીને ગતો રહ્યો. પછી મેં મારી મમ્મીને ફોન કર્યો કે મને આવીને લઈ જા, પણ મારી મમ્મી મને આવીને લઈ ગઈ અને એ પણ ભાગી ગયો હતો મને મૂકીને. મને પણ લેવા એને કાંઈ મારી પડી નથી. એને પણ છોકરા છે બે, એના પણ લગ્ન થયેલા છે અને તોય પણ મને લઈ ગયો. છેતરપેટી મારી જોડે કરી હતી. મને આ વાતની કોઈ જાણ નથી. છેતરપેટી કરીને લઈ ગયો હતો અને મારી જોડે ઝઘડો કરીને પછી મને કીધું કે મારે બે છોકરા છે અને મારી પત્ની પણ છે, તારે જે કરવું તે કર, મારે બધા છે કુટુંબમાં, અને તું કોઈ ધમકી આલી તો હું તને મારી નાખીશ અને તારા મા બાપને પણ મારી નાખીશ જો તું અહીંથી ભાગવાની કોશિશ કરી અને કોઈને ફોન કર્યો તો. આવી રીતે મને પૂરીને અંદર રાખતો હતો.